નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ આઠ ચાર બે હજાર ચોવીસને સોમવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને મારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે અજમો બાવીસોથી ચોત્રીસો પચીસ રૂપિયા, ધાણા અગિયારસોથી સોળસો એંસી રૂપિયા, ધાણી ચૌદસોથી બે હજાર રૂપિયા, ડુંગળી સૂકી પચાસથી બસો પંચોતેર રૂપિયા, ઈસબગુલ બારસોથી સત્તરસો રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો છવ્વીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો સાઠ રૂપિયા, રાઈ એક હજારથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, લસણ સાતસો ત્રીસથી ત્રણ હજાર રૂપિયા, જીરું ચાર હજારથી ચાર હજાર છસો પાંત્રીસ રૂપિયા, વાલ નવસોથી સોળસો રૂપિયા, મેથી સાતસોથી બારસો પંચોતેર રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ઓગણત્રીસ રૂપિયા, ચણા સફેદ ચૌદસોથી બે હજાર પચાસ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો દસ રૂપિયા, કપાસ એક હજારથી પંદરસો નેવું રૂપિયા, બાજરો ત્રણસો પચાસથી પાંચસો પિસ્તાલીસ રૂપિયા, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો બત્રીસ રૂપિયા, અડદ નવસોથી અઢારસો પંચાવન રૂપિયા, તુવેર સોળસોથી એકવીસો વીસ રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગ બે હજાર એકાવનથી બે હજાર એકાવન રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો છપ્પન રૂપિયા, વાલ ચારસો એકાણુંથી સત્તરસો એક રૂપિયા, વાલ પાપડી પાંચસો એકથી સોળસો એકસઠ રૂપિયા, સોયાબીન સાતસો એકોતેરથી નવસો એક રૂપિયા, સૂરજમુખી ચારસો છવ્વીસથી સાતસો એકસઠ રૂપિયા, મરચાં છસો એકથી બત્રીસો એકાવન રૂપિયા, ચણા સફેદ અગિયારસો એકાવનથી બે હજાર એક્યાસી રૂપિયા, તલ બે હજારથી છવ્વીસો એક્યાસી રૂપિયા, ડુંગળી સફેદ બસો દસથી બસો પચાસ રૂપિયા, અડદ એક હજાર એકોતેરથી ઓગણીસો અગિયાર રૂપિયા, તુવેર એક હજાર એકથી બાવીસો એકાવન રૂપિયા, રાયડો આઠસો એકત્રીસથી નવસો એકતાલીસ રૂપિયા, રાઈ અગિયારસો એક્યાસીથી અગિયારસો એક્યાસી રૂપિયા, મેથી છસો છોતેરથી અગિયારસો એક્યાસી રૂપિયા, જીરું તેત્રીસો એકથી અડતાલીસો છવ્વીસ રૂપિયા, કલંજી બારસોથી પાંત્રીસો એકવીસ રૂપિયા, વરિયાળી આઠસો એકાવનથી ચૌદસો એકત્રીસ રૂપિયા, મરચાં સૂકા પટ્ટો પાંચસો એકથી છ હજાર નવસો એક રૂપિયા, ડુંગળી લાલ એક્યાસીથી બસો એક્યાસી રૂપિયા, કપાસ બીટી અગિયારસો એકથી પંદરસો છપ્પન રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી છસો છપ્પન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાહીઠથી છસો એકાવન રૂપિયા, સિંગફાડિયા આઠસોથી સોળસો એકવીસ રૂપિયા, એરંડા સાતસો પચાસથી અગિયારસો છાસઠ રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.